ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડવાનું ચાલુ. ઉકાઈમાંથી સતત પાણી છોડતા તાપી નદી બંને કાંઠે વહેતી થઈ. તાપીના તમામ ઓવારા પાણીમાં થયા છે ગરકાવ. સાથે સુરતના નીચાણવાળા વિસ્તારો પણ પાણીમાં થયા ગરકાવ. નાનપુરા કાદરશાની નાળમાં પાણી ભરાયા. સ્થાનિકોને થઈ રહી છે હાલાકી. પાણી ભરાતા બાળકોને શાળામાં મોકલવામાં પરેશાની. કાર અર્થે બહાર જવામાં હાલાકી. લોકોને ગાડીઓ પાણીમાં તણાઈ. તંત્રની કામગીરી સામે ઉઠ્યા સવાલ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
હાજી, મારું નામ ફાતિર અબ્બાસ સૈયદ છે.
સુરતની આ કઈ જગ્યા કહેવાય છે પેલા?
આ આપણે નાનપુરા કાદરશાની નાલ વિસ્તારમાં ઊભા છીએ.
શું આજે શું છે કે આજે અહીંયા પાણી આવવાના કેટલા વર્ષોથી સમસ્યા ચાલે છે અને શું છે આ પૂરી સમસ્યા?
અહીંયા જે છે તે આપણે ઉકાઈ ડેમમાં પાણીનું લેવલ વધી જાય છે, તો એ સપાટીથી ઉપર જવાને લીધે અહીંયા લો લાઇંગ એરિયામાં પાણી ભરાઈ જાય છે. સુવેજ સિસ્ટમ બંધ કરીને એ લોકો ડેમમાંથી પાણી છોડે છે કે વોટર રિવર્સ ના આવે એટલા માટે ડ્રેનેજ સિસ્ટમ બંધ કરવામાં આવે છે. તો આ બધું ગટરનું પાણી જે છે રિવર્સ આવે છે અહીંયા.
કેટલી તકલીફ રહે છે?
અહીંયા જે છે તે લગભગ હું અહીંયા 12-13 વર્ષથી રહું છું. દર વર્ષનો આ જ કથા છે. દર વર્ષે અહીંયા પાણી ભરાઈ જાય છે. 4થી 5 દિવસ, કોઈ કોઈ વાર 7 દિવસ સુધી ભરાઈ રહી છે પાણી. ને અહીંયા જે છે લોકોનું રોજનું જે જીવન છે, આ તમે જોઈ શકો છો. આ લોકોને બિચારા રાશન પાણી જે આખા 4-5 દિવસનું છે એ લોકોને ભરી લેવું પડે છે. લોકોનું ઓફિસનું નુકસાન થાય છે, કામ પર જવાનું, ધંધાનું નુકસાન થાય છે, બચ્ચાઓનું સ્કૂલનું નુકસાન થાય છે. ને કોઈને કઈ મેડિકલ કઈ સમસ્યા હોય તો એ બી લોકો બહાર જઈને નથી શકતા ડોક્ટર પાસે. ને અહીંયા જેવું લેવલ વધે છે અહીંયા તે <clears throat> power supply cut થઈ જાય છે, તો 4-5 દિવસ જે છે તમારે પાવર વગર અહીંયા કાઢવા પડે છે. ને એ ઉપરાંત જે છે લોકોની જે ગાડીઓ છે, તમે જોઈ શકો છો, ગાડીઓનું નુકસાન થાય છે.